મારુ મારુ મૂકી દઈને આવો રે ભજનમાં, મારુ મારુ મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં, આવો રે ભજનમાં ને આવો રે સત્સંગમાં. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં. રૂપિયા ભેગા કરેલા સાથે નહીં આવે, રૂપિયા ભેગા કરેલા સાથે નહીં આવે, દાન ને પુણ્ય તારી સાથે રે આવશે. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં, મારુ મારુ મૂકી દઈને આવો રે ભજનમાં. બંગલા તારા નથી રે રહેવાના, બંગલા તારા નથી રે રહેવાના, ખાલી હાથે આવ્યો ને ખાલી રે જવાના, સારી વાણી તારી સાથે રે આવવાની. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં. વહુને દીકરા નથી રે તમારા, વહુને દીકરા નથી રે તમારા, સાચું હરિનું એક જ નામ છે. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં. દીકરાના દીકરા નથી રે તમારા, દીકરાની દીકરી નથી રે તમારી, જગતની માયા છોડી રે જવાના. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં. મારુ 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 મૂકી દઈને આવો રે ભજનમાં, મારુ મારુ મૂકી દઈને આવો રે ભજનમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.